આજના આધુનિક યુગમાં જ્યારે ગ્રામ્ય સંસ્કૃતિની અનેક પરંપરાઓ કાળની ગર્તામાં વિલય પામી છે, ત્યારે કેટલીક પરંપરાઓ આજે પણ પોતાના અસ્તિત્વનો દીવો પ્રગટાવી જીવંત છે. અરવલ્લી જિલ્લાના મોડાસા નજીક આવેલા શામપુર ગામની એવી જ એક અનોખી પરંપરા છે. દિવાળીની રાત્રે ગામની બાજુના ઊંચા ડુંગર પર તેર ફૂટ ઊંચું મેરાયું ઘીથી પ્રગટાવવાની, જે પેઢી દર પેઢી જળવાયેલો આસ્થાનો જાણે પ્રકાશપુંજ છે. જૂની પેઢીના લોકો દિવાળીના તહેવાર સાથે જોડાયેલા મેરાયું શબ્દ સાથે પરિચિત છે, પરંતુ નવી પેઢી માટે તે જાણે એક અજાણી કહાની બની ગયું છે. એક સમય હતો જ્યારે ગામના બાળકો હાથમાં મેરાયું લઈને ગામભરમાં ફરી આજ દિવાળી કાલ દિવાળી, ગોકુળિયામાં ઉજવાય દિવાળી જેવા સૂરો સાથે તેલ પુરાવા નીકળતા, પરંતુ સમયની સળવળે તે દૃશ્ય ધીમે ધીમે અદૃશ્ય થવા લાગ્યું. જો કે શામપુર ગામે આજે પણ આ અવિરત પરંપરાને જીવંત રાખી છે. ગામના શિખર જેવા ડુંગર પર દર દિવાળીએ મેરાયું પ્રગટાવવાની પ્રથા માત્ર ધાર્મિક ક્રિયાકાંડ નથી, પણ તે ગામની આસ્થા, એકતા અને અજોડ સંસ્કૃતિનું પ્રતીક છે. સ્થાનિકોનું માનવું છે કે આ પ્રથા મહાભારત કાળથી ચાલી આવી છે, જ્યારે કેટલાક વિદ્વાનો ઈડર રાજ્યકાળ દરમિયાન તેની શરૂઆત થઈ હોવાનું માને છે. દિવાળીની રાત્રે ગ્રામજનો ચોકમાં એકત્ર થાય છે. હાથમાં શ્રીફળ, ઘી અને પૂજા સામગ્રી લઈને તેઓ વાજતે ગાતે ડુંગર જવા નીકળે છે. શિખરે પહોંચી સૌપ્રથમ ગામ, પ્રજા અને પશુઓની સુખાકારી માટે પ્રાર્થના કરે છે. ત્યારબાદ વિશેષ પૂજા સાથે મેરાયું પ્રગટાવવામાં આવે છે. તે ક્ષણ ડુંગર જાણે પ્રકાશથી જ્વલંત થઈ ઉઠે છે, જાણે ધરા પર ઉતરેલો દીપોત્સવ. આ પરંપરાનું ભવ્ય દ્રશ્ય જોવા બહારગામના લોકો પણ શ્રદ્ધાપૂર્વક ઉમટી પડે છે. ઊંચા ડુંગરની ટોચે ઝળહળતું મેરાયું અને તેની પાછળની લોકકથા સાંભળીને દરેકના હૃદયમાં આશ્ચર્ય અને આદર જન્મે છે.